ફરીથી અમારી એક નાની સફર શરૂ થાય છે. પાવાગઢ પાસે એક હાથણી માતા ફોલ છે અને અત્યારે ભરપૂર ચોમાસું જામ્યું છે, તો ત્યાં પણ અમને અદ્ભુત દ્રશ્ય જોવા મળશે. 7:30 વાગ્યા છે અને અમે હવે અહીંથી અમદાવાદથી નીકળી રહ્યા છીએ. લગભગ 190 કિલોમીટર દૂર છે અમદાવાદથી. અમે ઘરેથી નીકળ્યા ત્યાં સુધી બધું સરસ લાગતું હતું, વાતાવરણ પણ ખૂબ જ સરસ લાગતું હતું. ઉપર જાણે વાદળા કાળા, ઉપર વાદળાઓ ઘેરાયેલા હતા અને રસ્તામાં થોડા થોડા છાંટા પડતા હતા, એટલે અમને એમ લાગ્યું કે મજા પડશે, પરંતુ અમને ખબર નહીં કે આ આગળ જતા દિવસ કેવું સ્વરૂપ લેવાનો છે. અમે આણંદ પહોંચ્યા ત્યાં સુધી તો વરસાદ એકદમ છાંટા છાંટા પડતા હતા, એટલે જેને વરસાદ ના કહેવાય પણ એને હળવો ઝરમર વરસાદ પડતો હતો. પણ જેવું અમે આણંદ ક્રોસ કર્યું એવું વરસાદે પોતાનું રૌદ્ર સ્વરૂપ બતાવવાનું ચાલુ કર્યું. અમે વડોદરા થઈ અને પાવાગઢ બાજુ વળ્યા ત્યાં તમે જોઈ શકો છો કેટલો જોરદાર વરસાદ શરૂ થઈ ગયો હતો, એટલે લગભગ 10 મીટરથી આગળ તો દેખાતું બી નહોતું. પણ અમને ડર બી હતો કે અમે પહોંચી શકીશું કે નહીં, કારણ કે વરસાદનું આ સ્વરૂપ જોતાં ઘણીવાર એવું થયું કે પાછા જતા રહીએ. પણ તેમ છતાં અમે રસ્તામાં એક જગ્યાએ હોલ્ટ લીધો પાવાગઢથી વળ્યા પછી. અમારો હાથીણી માતા વોટરફોલનો પ્રવાસ સળંગ વરસાદમાં ચાલી રહ્યો છે. રસ્તામાં તો ખૂબ જ વરસાદ હતો બરોડા પાસે, પણ ત્યાંથી પાવાગઢ અને હવે અહીંથી અહીંયા શિવરાજપુર પાસે ઊભા છીએ. અહીંથી લગભગ 17 કિલોમીટર છે. આપણે પ્રયત્ન કરી જોઈએ, કારણ કે વરસાદના કારણે કદાચ પાણી ભરાયા હોય અને ના જવાય તો દૂરથી તો દેખાશે. આપણે પ્રયત્ન કરીએ છીએ ત્યાં જવાનો, પણ જબરજસ્ત એક્સપિરિયન્સ. રેનકોટ હોવા છતાં અમે અંદરથી આખા બંને જણા પલળી ગયા હતા. અમે શિવરાજપુરથી હાથીણી માતા વોટરફોલ તરફ આગળ વધ્યા. વચ્ચે જંગલમાંથી આ રસ્તો પસાર થઈ રહ્યો હતો. ચારે બાજુ એકદમ ગ્રીન, જેને લશ ગ્રીન કહેવાય ને, એવું સુંદર વાતાવરણ લાગતું હતું. વરસાદ પણ જો કે ધીમો થઈ ગયો હતો, સામાન્ય વરસાદના છાંટા પડતા હતા. પણ અંતે અમે હાથીણી માતા વોટરફોલ, શંકા મનમાંથી કેટલી એ, પણ તેમ છતાં અમે હાથીણી માતા વોટરફોલ તરફ વળ્યા અને આખરે અમે હાથીણી માતા વોટરફોલ પહોંચ્યા.
તો ફ્રેન્ડ્સ, અમે લોકો આખરે હાથીણી માતા વોટરફોલ પહોંચી ગયા છીએ. વરસતા વરસાદમાં અમદાવાદથી અહીં સુધી સળંગ વરસાદ અમને નડ્યો છે. નડ્યો ના કહેવાય, એની એક મજા હતી. હા, એ વાત ખરી કે અમે અંદર પૂરેપૂરા પલળી ચૂક્યા છીએ. પોપટ થઈ ગયો ભાઈ, પોપટ થઈ ગયો. અહીં પહોંચી ગયા છે હાથીણી માતા વોટરફોલ જેને કહેવાય છે, પણ વોટરફોલમાં પાણી જ નથી. એકચ્યુઅલી આ જગ્યા છે જે દેખાય છે ત્યાં, અહીંથી વોટરફોલ થાય છે, પણ પાણી બિલકુલ નથી. એટલે લોકો અહીંયા છેતરાયાની લાગણી થઈ ગઈ છે બધાને. એટલે કોઈ ફોટોશૂટ કરી રહ્યું છે, કોઈ સેલ્ફી લઈ રહ્યું છે, કોઈ પોતાના સાહસને ચકાસી રહ્યું છે અને અમે બે ધોયેલા મૂળાની જેમ અહીંયા ઊભા છીએ. આ જ જગ્યા છે જ્યાં ઉપરથી પાણી આવે છે અને અહીં થઈ અને અહીંથી પાણી આમ જાય છે. સીન થઈ ગયો. આટલા જોરદાર વરસાદમાં ઘેરથી નીકળ્યો અહીંયા આવવા માટે, પાણી જોવા માટે, અને પાણી તો છે જ નહીં. અને અહીં તો પાણીનો ધોધ નહીં, દદેડી બી નથી. પણ આમ ગુફા ને એવું બધું છે થોડું, એ જોઈએ આપણે, પ્રયત્ન કરું. વિચાર કરો, આવી કોતરો બની છે આની અંદર. થોડુંક આપણે વાઇડ કરીને જોઈએ એનું સ્થાન જ્યાં વોટરફોલ થાય છે. આ એક નાનકડી કોતરો જેવી બનેલી છે. તમે જોઈ લો, આખી ગુફા જેવી કોતરો છે. અને આ ઉપરથી જે પાણી પડે છે એ અહીંયા પડતું હોય છે. અને ત્યાં જે ગુફા છે એમાં હાથણી માતાની મંદિર કે એવું કંઈક છે, કે એમની દેરી કે એવું કંઈક છે. મને એક્ઝેક્ટ તો ખબર નથી, પણ થોડા કોતરમાં આગળ જઈએ તો આ એ જગ્યા છે.
પાણી આ જે દેખાય છે એ ફોલ સ્વરૂપે પડતો હોય છે. અહીંથી આખો આમ ફોલ આવે, જે અત્યારે સામાન્ય પાણી આવી રહ્યું છે. પણ હવે આ જોઈ લો તમે, કેમ કે આપણે હવે અહીંથી પાછા વળી જઈએ. તો આ છે આપણો હાથીણી માતા વોટરફોલનો પ્રવાસ. અહીંથી જવાતું શું, હું ક્યાંથી આવ્યો હતો? અચ્છા, હું આવ્યો તો બીજી જગ્યાએથી અને નીકળ્યો બીજી જગ્યાએ. હા, આવી ગયો હું. પોપટ થઈ ગયો, પોપટ. સીન હોઉં ગેલા. હાથમાં કંઈ ના આવ્યું 200 કિલોમીટર ફરીને. હા, તો હવે પાછા ફરી જવા સિવાય બીજો કોઈ ઉપાય છે નહીં. મને એમ હતું કે બહુ સુંદર વોટરફોલ હું તમને બતાવીશ. આ ટૂરનો કોઈ મતલબ ના રહ્યો. રાહુલ નામ છે? હે, રાહુલ નામ છે? હા કે ના? હા, આ સ્કૂલનું નામ શું છે? મને વંચાતું નથી.
મને નામ નથી આવડતું.
અહીંયા મસ્ત આમની જોડે મેં ભુટ્ટા ખાધા. અમેરિકન મકાઈ પણ એટલી મોટી હતી કે એક જ ખાધીમાં પેટ ભરાઈ ગયું. બાકી અમારે ત્યાં શું સિટીમાં હોય પણ નાની નાની મકાઈ હોય. અમે હાથીણી માતા વોટરફોલથી પાછા ફર્યા તો રસ્તામાં વડોદરા પાસે લગભગ 2 કલાક ટ્રાફિક જામ અમને મળ્યો. રોડ ઉપર પાણી ભરાઈ ગયા હતા. ધાર્યા કરતાં અમે અમદાવાદ પાછા 2થી 3 કલાક લેટ પહોંચ્યા.